પોરબંદરના સાંસદ શ્રી રમેશભાઈ ધડુકે જેતપુર જેતલસર સ્ટેશનથી લીલી ઝંડી બતાવીને ભાવનગર જેતલસર ટ્રેનના વેરાવળ અને પોરબંદર સુધીનું વિસ્તરણનું શુભારંભ કર્યું હતું. આ train number Porbandar Veraval Porbandar express ટ્રેનને રાજકોટ સુધી વાયા જેતલસર ડાયવર્ઝન સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવી હતી. ભાવનગર ડિવિઝનના સિનિયર ડીસીએમ માશુક અહેમદના જણાવ્યા મુજબ આ ટ્રેનોનું વિગતવાર માહિતી જણાવવામાં આવી હતી. Reporter Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
आज भावनगर से जेतलसर की गाड़ी का एक्सटेंशन पोरबंदर एवं वेरावल के लिए किया गया है। इस गाड़ी के एक्सटेंशन होने से स्थानीय जनता को यात्रा में काफ़ी सहूलियत होगी। साथ ही स्टेशंस का।
ભાવનગરથી જેતલસર જે ટ્રેન ચાલતી હતી એ ટ્રેનને પોરબંદર સુધી લંબાવવાનું આજે આ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે. અને અહીંથી સોમનાથ આ બે ટ્રેનો અહીંથી નવી ચાલુ થતાં આજે એને લીલી ઝંડી આપવામાં આવી છે. કે ભાવનગરથી જેતલસર જે ટ્રેન ચાલતી હતી એ ટ્રેનને પોરબંદર સુધી લંબાવવાનું આજે આ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે. અને અહીંથી સોમનાથ આ બે ટ્રેનો અહીંથી નવી ચાલુ થતાં આજે એને લીલી ઝંડી આપવામાં આવી છે.